અંકલેશ્વર GIDCમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કિડ્સ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સમાજના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. અંકલેશ્વર GIDCમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કિડ્સ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્રી બર્ડ એકેડેમી ખાતે 25થી 29 એપ્રિલ 2025 દરમિયાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પનો પ્રારંભ ભગવાન શ્રી પરશુરામની તસવીર સમક્ષ દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવ્યો હતો. કેમ્પમાં બાળકોની પ્રતિભા ખીલવવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં યોગા અને meditation, treasure hunt, art and craft, dance, cooking without fire, clay work અને સાયન્સ એક્સપેરિમેન્ટનો સમાવેશ થાય છે. કેમ્પ જૈન દેરાસર પાસે સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણમાં યોજાઈ રહ્યો છે. 60થી વધુ બાળકોએ આ કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદુ જોશી, ઉપપ્રમુખ યોગેશ પારીખ, મહિલા પાંખના પ્રમુખ રૂપલ જોશી, યુવા પ્રમુખ દર્શન જાની અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોને ઇનામ વિતરણ કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો.